નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં હશો, આનંદમાં હશો ને તૈયારી કરતા હશો. મારી સાથે જોડાયા રહો છો, મને ખૂબ આનંદ છે આનો. પણ મારા મિત્રો, આજે આપણે તમારા માટે ટોપિક લઈને આવ્યો છું. એ મસ્ત મજાનો ટોપિક છે કૃદંત. કૃદંતનો માર્ક આજે એક માર્ક ખીચામાં મુકાવો છે, મુકાવો છે, મુકાવો છે. તમારે લેવા માટે તૈયાર છો? જી હા મિત્રો, હું Abhishek Dave આ મસ્ત મજાની યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત અભિવાદન કરું છું. છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા ઓળખે છે હંધાય તમારા પ્રતાપે ઓળખે છે, બરાબર? વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર આવી ગયા હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને ક્યાંય પણ આડાઅવળા ગયા વગર પેલા એક બેલ છે એને એકવાર વગાડી દો, મતલબ લાઇકડી એકવાર આપી દો, જેથી અહીંયા કાર્ય ચાલુ કરીએ. એક માર્ક તમને અપાવવાનો છે. કેટલા માર્ક અપાવવાના છે? એક માર્ક. ચલો, તો શું છે કૃદંત? પેલા તો કૃદંત કેટલા છે? તો કે ભાઈ કૃદંત ટોટલ 5 છે. કેટલા કૃદંત છે? 5 કૃદંત છે. કેટલા કૃદંત છે? 5. કયો કયો કૃદંત? તો કે પેલો વર્તમાન કૃદંત, એટલે એને શું કહેવાય? વર્તમાન ભૂત કૃદંત. સાહેબ બીજો કૃદંત કયો? તો કે ભાઈ કર્મણી ભૂત કૃદંત, બરાબર? હવે તમને એમ થાય કે અહીંયા કેવો વર્તમાન? તો કે ભાઈ વર્તમાન કૃદંત છે એને કયા નામથી આપણે ઓળખીએ છીએ? તો કે ભાઈ કર્તરી ભૂત કૃદંત. આ આપણું નામ છે. શું નામ છે? કર્તરી ભૂત કૃદંત. તો આવો આપણે આ બધા કૃદંતને સમજવાનો પ્રયાસ કરીએ. પહેલા બે ભાગ પાડું છું, આટલું ખાસ કરી લેવાનું છે, બરાબર? એમાં પહેલો જ કૃદંત છે કર્તરી ભૂત કૃદંત. તમે એમ કહો સાહેબ હવે આવડી ગયો, માર્ક કપાય નહીં, એવી આપણે તૈયારી કરવી દાદા, બરાબર? હવે એમાં પેલું નામ શું છે? વાન, વતી અને વત. ત્રણ જ શબ્દ યાદ રાખો, ખાલી ત્રણ શબ્દ, વાન, વતી અને વત, બરાબર? હવે તમે એમાં શું કરો કે ભાઈ ગતવાન, ગતવતી અને ગતવત. હવે દાદા દુનિયાની માલિપારો સાંભળજો, દુનિયામાં તમને આ શબ્દ જે છે ગત, આ શબ્દ જે છે ગત, ગત, આની જગ્યાએ કોઈ પણ વસ્તુ આવે. સપોઝ કે હું એવું કરું કે આ શબ્દને હું ચેકી નાખું, આ મેં ચેકી નાખ્યા, બરાબર? આને મેં શું કરી નાખ્યા? ચેકી નાખ્યા. તો આની આગળ આ ખાલી જગ્યા છે, એ ખાલી જગ્યામાં અહીંયા કોઈ પણ શબ્દ આવે, કોઈ પણ શબ્દ આવે, પણ છેલ્લા શબ્દ શું આપ્યા છે? વાનવતીને વત. એનો મતલબ આપણે શું સમજવાનો કે વાનવતી વત ક્યાંય પણ દેખાય એટલે એને કયો કૃદંત કહેવાય? તો કે ભાઈ કર્તરી ભૂત કૃદંત. બીજો કૃદંત છે કયો? એના ભેગો ભેગો જ, તો ઈ કૃદંત છે ઈ છે કર્મણી. કયો? કર્મણી ભૂત કૃદંત. કર્મણી ભૂત કૃદંત, બરાબર?
તો એની અંદર તમારે જોવું હોય તો શું શબ્દ આવે? તો કે ભાઈ તહ, તા, તમ અને ધહ. કેટલા શબ્દ આવે? તહ, તા, તમ, ધહ, આટલા શબ્દો આવે એમાં. કેટલા શબ્દ? ચાર. હવે આમાં તમે કોઈ પણ નામ મૂકો, ગ તહ, ગ તા, ગ તમ, ધહ છે તો બ ધહ, કોઈ પણ શબ્દ હોય દાદા, તો આમાં છેલ્લો શબ્દ તમે શું લઈ શકો? તહ, તા, તમ, ધહ. ખાલી એટલું યાદ રાખવાનું, વાનવતી વાત કર્તરી તહ તા તમ ધહ કર્મણી. યાદ રાખી લ્યો, ડાન્સ કરો, ગીત ગાઓ, કછું ભી કરો મેરે બબુઆ, લેકિન ઇધર ઘુસા દો ઇસકો. વાનવતી વત તો કે ભાઈ કર્તરી માર્ક આવી ગયો. તહ તા તમ ધહ તો કે ભાઈ કર્મણી માર્ક આવી ગયો. આગળ વધીએ આપણે તો ત્રીજો કૃદંત મહત્વનો છે, ઘણી બધી વાર આવે છે, સંબંધક ભૂત કૃદંત. સંબંધક ભૂત કૃદંત શું આવે આમાં? તો કે છે ત્વા, ઇતવા, એ ત્ય અને ય. ત્વા, ઇતવા, ત્ય, ય, આ ચાર આવે. તો અહીંયા ત્વામાં તમે અહીંયા કોઈ પણ દાદા મૂકી શકો. ગ ત્વા, ઇતવા છે તો પઠિત્વા, ત્ય છે તો કે આગત્ય, ય છે તો ગમ્ય. હવે આ બધાયના છેલ્લા શબ્દ જુઓ મારા મિત્રો, વડીલો, સ્વજનો, શું કે છે? તો કે ત્વા, ઈટવા, ત્ય, ય. હવે ઈ આપણને ગમે ઈ પૂછે નામ, અહીંયા ગમે ઈ નામ આવે. અલગ પેન વાપરવું એટલે તમને ખબર પડે. હે, ગમે ઈ વાપરે. અહીંયા આપણે એવું કરીએ કે ભાઈ ગ, આ ગતવાની જગ્યાએ, આ પ જગ્યાએ, આ અગત્યની જગ્યાએ, આ ગની જગ્યાએ, કોઈ પણ હોય બાપુ, એનાથી મતલબ જ નથી. આપણે મતલબ શું છે કે છેલ્લા શબ્દ શું આવ્યા? તો કે ત્વા, ઇતવા, ત્ય અને ય. આ છેલ્લા શબ્દ આટલા આવે એટલે આપણો બેડો પાર થઈ જાય. આના પછીનો કૃદંત બહુ સહેલો કૃદંત ને હાવ નાનો કૃદંત કયો? તો કે છે ભાઈ હેત્વર્થ કૃદંત. કયો કૃદંત? હેત્વર્થ. શું આવે એમાં ગીત? તો ઈ બહુ યાદ રાખવાનું હો. તુમ હી હો, ઈ તુમ હી હો, મેરી પરીક્ષા મેં મેરા એક માર્ક. તુમ હી હો, ઈ તુમ હી હો, तुम और इतुम ही हो मेरे लिए जो मेरा एक मार्क मुझे बबुआ दिलाने वाले हो. કૃદંતડા, કૃદંત કે ભાઈ તુમ શું આવે? તો અહીંયા મૂકી શકો ગંચુમ, ઈ છે તો કે પછી તુમ, કછુ भी आ सकता है. आगे जो भी आए उसके साथ हमें कछो निस्बत नहीं है. हमें निस्बत लिए हो कौन से? तो कि भाई लास्ट वर्ड जो छेला जो है अक्षर, उसको हम बबुआ याद रखेंगे. तो क्या है? तुम, इतुम, આ બે જ યાદ રાખવાનું છે. અને છેલ્લો કૃદંત બાપુ કયો? તો કે ભાઈ વિધ્યર્થ. વિધ્યર્થ કૃદંતમાં શું આવે? તો બહુ સહેલા શબ્દ છે, એક આવડે એટલે આવડી જાય. અનિયહ, અનિયા અને અનિયમ. બે છે હો, હજી બીજો કહું શું છે? તો કે ભાઈ તવ્યઃ, તવ્યા અને તવ્યમ. એક શબ્દ આવડે એટલે નીચેના એમ જ આવડે, યહ યા યમ, બરાબર. અનિયહ છે, આમાં પઠ બનાવો તો શું બને? પઠનીયઃ. અહીંયા અનિયામાં બનાવો તો શું બને? પઠનીયા. અને અનિયમમાં શું બનાવો તો કે બને પઠનીયમ. આમાં બનાવો તવ્યમાં તો કે ભાઈ ગંતવ્યઃ, ગંતવ્યા અને છેલ્લું બને ગંતવ્યમ. આટલું છે, આટલા કૃદંત આવડે. જો તમે આ કૃદંત જોયું, એની પહેલા શું જોયું આપણે? તુમ ઈતુમ જોયું, હેત્વર્થ. એના પહેલા શું આપ્યો? સંબંધક ત્વા ઇત્વા ત્ય ય. અને એની પહેલા આપણે વાનવતી વત તહ તા તમ ધહ. જો તમને આટલા કૃદંત આવડી જાય, હવે તમે એમ કહો સાહેબ આ બધું તો ઠીક શોર્ટકટ થઈ ગઈ, આ શોર્ટકટ ને યાદ કેમ રાખવાની? તો આમ જ રાખવાની, વાનવતી વત કર્તરી તહ તા તમ ધહ કર્મણિ ત્વા ઇત્વા ત્ય ય સંબંધક તુમ ઇતુમ હેત્વર્થ અનિયહ અનિયા અનિયમ તવ્ય તવ્યા તવ્યમ વિધ્યર્થ. આમ થઈ ગયું એટલે આપણા પૂરા માર્ક આવી ગયા. હવે આપણે આની શોર્ટકટ બનાવીએ. શું બનાવીએ? શોર્ટકટ. એક જ પેજમાં આપણને આવડી જાય એના માટે શું કરવાનું? તો આપણે લખી નાખવાનું વાન, વતી અને વત, બરાબર. બીજું લખી નાખવાનું તહ, તા, તમ અને ધહ. જોજો હમણાં આખું બની જશે. પછી શું હતું ત્રીજું? ત્વા, ઇત્વા, ત્ય, ય. પછી શું હતું? તો કે તુમ, ઈતુમ. અને પછી શું હતું? તો કે છે અનિયહ, અનિયા, અનિયમ. પછી શું હતું? તવ્યહ, તવ્યા અને તવ્યમ. આ આપણું થઈ ગયું. લ્યો, તમે એમ કહેતા હતા આ કૃદંત પૂરા. લ્યો, આને કયો કહેવાય? તો કે ભાઈ કર્તરી કહેવાય. આને કયો કહેવાય? તો કે સાહેબ કર્મણી કહેવાય. આને કયો કહેવાય? તો કે ભાઈ સંબંધક કહેવાય. આને કયો કહેવાય? તો કે ભાઈ હેતવર્થ કહેવાય. અને આને કયો કહેવાય? તો કે સાહેબ વિધ્યર્થ કહેવાય. આ તમારો આખો કૃદંત પૂરો થઈ ગયો, બરાબર. હવે આમ યાદ રાખી લ્યો શોર્ટકટ: વાનવતી વત કર્તરી તહતા તમ ધ કર્મણી ત્વા ઇત્વા ત્ય ય સંબંધક તુમ ઇતુમ અનિય અનિય તવ્ય તવ્ય તવ્યમ વિધ્યર્થ.
એટલે એક માર્ક બેઠે બેઠો રોકડે રોકડો અને એકદમ શોર્ટકટ. બોલે તો ક્યાં બોલે તો કે ભાઈ શોર્ટકટ યાદ રહે જાએગા, કછું નહીં કરના પડેગા, રાઈટ? તો આવી ને આવી રીતે અવનવા તમારી પાસે હું વિડીયો લઈને આવવાનો છું. પણ હજી તમે જો ગ્રુપમાં ન જોડાણા હોય તો ગ્રુપમાં જોડાઈ જાઓ. આમાં મેસેજ મૂકી દો, તમારું નામ અને ધોરણ, ટીમ વાળા તમને એડ કરી દેશે. આપણો લાઈવ લેક્ચર હશે અથવા વિડીયો જેવો આવશે ભેગો તમને નોટિફિકેશન મળતી રહેશે. બીજી વસ્તુ, એક એપ્લિકેશન છે, એ એપ્લિકેશનની અંદર તમને મોસ્ટ આઈએમપી પીડીએફ છે, grammar ની, વ્યાકરણની પીડીએફ અને ફાળું પીડીએફ છે. એ પીડીએફ નું તમે શોર્ટકટ કરી લીધું એટલે તમને માર્ક 80 લેવાના છે. એમાં જે 16 માર્ક છે ને બીજા 4 માર્ક છે, 20 માર્ક પીડીએફ બેઠે બેઠા રોકડે રોકડા આપશે. આ આપણી ગેરંટી સમજો, વોરંટી સમજો, બરાબર? તો એ ખાસ લઈ લેજો. ન મળે તો એમાં તમે ગ્રુપમાં મેસેજ કરશો અથવા એ નંબરમાં મેસેજ કરશો એટલે તમને ટીમ વાળા લિંક મોકલી દેશે, ત્યાંથી જઈને તમે લઈ શકો છો, આનંદ કરી શકો છો અને આપણા ટાર્ગેટ સુધી, 80 માર્કના ટાર્ગેટ સુધી પહોંચી શકો છો. તો મારા મિત્રો, આ મસ્ત મજાનો નાનો અને નાજુકડો વિડીયો કૃદંતડીનો આપણે અહીંયા સુધી રાખી છીએ. ફરીથી કાંઈક અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી નવો ટોપિક લઈને તમારી સામે હું આવવાનો છું. પણ હમણાં બધાય વ્યાકરણના ટોપિક લેવાનો છું. અને ખાસ વાત, જેને ન ખબર પડતી હોય એને કહી દઉં કે આપણામાં પ્લે લિસ્ટ છે. પ્લે લિસ્ટમાં તમારે જાઓ, પ્લે લિસ્ટમાં તમે જાઓ એટલે તમને બધા વિડીયો મળી જશે. જેને જવાનું બાકી હોય પ્લે લિસ્ટમાં જશે એટલે એને A to Z મળી જશે, બરાબર? તમે સર્ચ કરો, સર્ચનામાં જઈને તમે એક એટલું જ સર્ચ કરવાનું કે ભાઈ ABHI Abhishek, પછી શું લખવાનું, દવે, એટલે ઉપર આવી જ જાય. ભાઈ ગુજરાતમાં પહેલા નંબરની ચેનલ છે એટલે પહોંચી જ જાશો તમે. હવે એમાં તમે જેવા જાશો, જેવા જાશો, જેવા એટલે આટલે બોલું છું કે સર્ફિંગ, જેવા જાશો એટલે અહીંયા પ્લે લિસ્ટ છે, દેખાય છે? પ્લે લિસ્ટમાં અંદર જવાનું. હવે પ્લે લિસ્ટમાં તમે જાઓ ને બાપુ, એટલે તમને અહીંયા જો બધા ટોપિક દીધા છે. એમાં ખાસ જો અહીંયા સમાસ અને વિભાગ ડી, સમાસ કોને કહેવાય જોજો. પછી પરીક્ષાની છેલ્લી તૈયારી, છેલ્લા દિવસે જોવાનું, પરીક્ષા માટે મહત્વના વિડીયો તમે જોજો. હજી આગળ નોન સ્ટોપ 1 થી 20 20 પાઠ તમને મળી જાય. તમારે અત્યારની પરીક્ષામાં બે જ વિડીયો ખાલી, 1 થી 10, 11 થી 20, બે વિભાગ. ચક્રવ્યૂહ 2023 નું ખાસ જોજો, ચક્રવ્યૂહ ભૂકા કાઢે દર વર્ષે. પછી અહીંથી આખો સંસ્કૃત આખું મફતમાં તમને અહીંયા મળે છે, ફ્રીમાં, બરાબર? અને પછી વિષય વાઇઝ બધા પાઠની આખી પ્લે લિસ્ટ છે, તમે એમાં કોઈ પણ જોઈ શકો છો, કોઈ પણ ધોરણનું વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, સંસ્કૃત વ્યાકરણ, બધા ટોપિક આમાં આપી દીધા છે. કોઈ પણ વસ્તુ આપણે બાકી રાખેલી નથી. તો અહીંયા જ આપણો આ મસ્ત મજાનો નાનકડો અને નાજુકડો વિડીયો રાખું છું. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.